હેલો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા મજામાં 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 હશો એ મારી હૃદયથી બહુ બધી શુભકામના છે. હવે આવી જા જેમીન, આવી જા, પ્રવેશ કરી લે. હું વિડીયો સ્ટાર્ટ કરું ત્યારે જ તાર ચાલવાનું થાય, પણ તું પ્રવેશ કરી લે. કેમ છો બધા મજામાં? તો મારા ફોનનું એક એવું અળવિતરું છે કે હું આટલી નજીક છું, હું અહીંયા બેઠી છું અને હું આટલા જોર જોરથી બોઘા પાડી પાડીને બોલું છું ને, તો એ અવાજ આ મોબાઈલને એટલો ક્લિયર નહીં આવે, પણ મારા એક રૂમ છોડીને બહાર રોડ જે છે ને, ત્યાંથી કોઈક સામાન્ય સાધન નીકળશે તો એનો અવાજ આ આ વિડીયોમાં વિડીયોમાં આવી જશે. આ દુઃખ હવે મારે કોને કહેવું, પણ હવે જવા દો, ચલો. હવે આજનો દિવસ તો સરસ રહ્યો, નોકરી ઉપર પણ બધું ઠીકઠાક અને સરસ સરસ રહ્યું. હવે મારી સાથે શું થઈ રહ્યું છે ખબર? વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે તો મેં કાલે નહોતું કીધું કે શેની ઉપર શરૂઆત કરવી એની ખબર પડતી નથી, પણ આપણે તો આપણે છીએ. જોકે મેં વિડીયો મૂક્યો તો કાલે કોઈ કમેન્ટ કેમ ના કરી કે તમે નેક્સ્ટ વિડીયો આની ઉપર બનાવો કે આમ કરો તેમ કરો, કારણ કે મારે તમારી જોડેથી કંઈક શીખવાનું છે, સમજો તમે દોસ્ત. તો પછી હવે પણ એક ફાયદો થયો છે, તમે લોકોએ મને એટલો સપોર્ટ કર્યો ને કાલથી ને આજમાં બાકી આપણા સબસ્ક્રાઈબ જુઓ પંદર વીસ વધી ગયા છે. મને એ નહીં સમજાતું, વોટ્સઅપમાં મારું સ્ટેટસ કેટલા જોવે ખબર છે? અઢારસો ઓગણીસો જણા જોવે છે, એમાંથી પંદર સોળ જણાએ મને સબસ્ક્રાઈબ કરી. હે, આ ઈર્ષાને મારે ક્યાં મૂકવા જવી? હે, એટલે આ ના કરી દેવાય, એક સબસ્ક્રાઈબ કરવામાં શું જાય? હે, કંઈ વાંધો નથી, આપણે દિલ મોટું રાખીએ, વધશે ધીરે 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 વધશે, જોજો તમે. તો પછી બીજું કે કેવું ચાલે છે તમારે બધા, અને દિવાળી કેવી ગઈ તમારી, નવું વર્ષ કેવું છે એ કહેતા કમેન્ટમાં. પરિવાર છીએ, વાતો વાતો કરીએ. તો પછી જેવું મારે લાઈવનું ઓપ્શન આવ્યું એવું તરત હું ચાલુ કરી દઈશ લાઈવ થવાનું, અને પછી મને નહીં ખબર શું કરવાનું હોય, પણ આપણે કરી દેવાનું થાય છે, બરાબર? હવે મારે મહત્ત્વની વાત કરવી છે. આજનો મારો એક અઘરો અનુભવ કેવો છે કે આજે આજે હું જ્યારે નોકરીથી ઘરે આવતી હતી એક્ટિવામાં, તો મેં એક એક વસ્તુ મને એવી ખબર નહીં, પણ અરે આમે આપણે જ્યારે ઇન્સ્ટાગ્રામના યુટ્યુબમાં આપણે તો હજુ ત્રણ ચાર દિવસ, બહુ બહુ દસ દિવસ થયા છે મારા આમ તો આ આઈડીમાં એક્ટિવ થઈ, પણ આખો દિવસ કંઈક ને કંઈક આમ ફર્યા કરે કે શું બનાવીએ, શું બોલીએ, કેવો વિડીયો બનાવીએ, શું કરીએ શું નહીં, હા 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 એવું ફર્યા કરે.
તો અત્યારે જ્યારે હું આવતી હતી તો મને એક વસ્તુ ફીલ થઈ આ છેલ્લા ચાર પાંચ દિવસની અંદર કે આ કેટલાક લોકો એવા હોય, આપણે કોઈનું સ્પેસિફિક કોઈનું નામ નથી લેવું બાપા, અત્યારે તો બધાને ખોટું તરત લાગી જાય, તો તમને લાગી જશે, તમે અનસબસ્ક્રાઈબ કરી દો તો ક્યાં જવાનું મારે? પણ જસ્ટ પોઈન્ટ મૂકી દઉં છું. હવે થયું એમ કે હું દુઃખી હોય ને હું દુઃખી હોય ને તો મને દુઃખી જોઈને મેં સામેવાળાને બહુ દુઃખી થતા જોયા છે, એટલે બહુ દુઃખી થતા. મને આશ્વાસન આપે, મારી તકલીફને દૂર કરે, મને સાંભળે, બરાબર. સાલું હું સુખી હોય ને તો મને એ લોકો ખુશ નહીં દેખાતા. આવું કેમ? હમ કુછ તો ગડબડ હે રે દયા, કુછ તો ગડબડ. કેમ કરતા હતા યાર? કુછ તો ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે. તો મતલબ એવું થાય અને એવું થઈ રહ્યું છે કે આપણને દુઃખી જોઈને દુઃખી થનારા તમને હજારો મળશે, લાખો મળશે, કરોડો મળશે, પણ તમને સુખી જોઈને હરખાતા લોકો નફટ એકેય નહીં મળે. જોઈ લેજો, જોવું હોય તમારે ટ્રાય કરવો હોય તો કરી લેજો, કંઈ જોજો કોઈકને જેને તમે તમારા દુઃખો સંભળાયા હોય ને કંઈ જોજો કે આપણે બાપુ એક કરોડની લોટરી લાગી ગઈ, જોજો એમનું હાવભાવ જોજો. તો જો કે આમ એક કરોડની લોટરી લાગી જાય તો શું થાય? હું તો પ્રાર્થના કરું લાગી જાય. તમારે તમે લો છો લોટરીની ટિકિટ? જોયું, મારી જોડે આવું થાય. હું કયા ટોપિકથી ચાલુ કરું, કયા ટોપિકે જતી રહું, હવે હું ભૂલી ગઈ કે કયા ટોપિક ઉપર વાત કરવાની હતી. પણ આ વિડીયો છે ઓનલી ફોર મારી ચપચપનો. અને હવે તમે લોકો મજબૂર છો, કારણ કે હું હવે યુટ્યુબમાં એક્ટિવ થઈ છું, એટલે તમારે લોકો મજબૂરીના મારે અગર મારા વિડીયો જોતા હશો તો જોવો જ પડશે. પ્લીઝ જોઈ લેજો ને દોસ્ત. ઓકે, બાકી તમે બધા કુશળ મંગળ રહો, પરિવારવાળા બધા સ્વસ્થ રહે એવી મારી દિલથી દુઆ છે. બાય.